નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા લોક સમસ્યા મીટિંગનું આયોજન ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું, અધિકારીઓને આડે હાથ લીધા. વાઘોડિયા સર્કિટ હાઉસ ખાતે વાઘોડિયાના લોકલાડીલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા લોક સમસ્યા નિવારણ માટેની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયા તાલુકાના મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, એમજીવીસીએલ વીજ કંપનીના અધિકારીઓ તેમજ નગરપાલિકાના કર્મચારીઓ સાથે બેઠક યોજી હતી. વાઘોડિયા તાલુકાના અનેક ગામના નાગરિકો સાથે સમસ્યા નિવારણ કરવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 90% જેટલી સમસ્યા એમજીવીસીએલ વિભાગની હતી, જેમાં એમજીવીસીએલ વાઘોડિયા તેમજ ખટંબા વિભાગના કર્મચારીઓ દ્વારા વારંવાર વીજ કાપ મૂકવામાં આવતો હતો, તેમજ યોગ્ય વીજ લાઇનની કામગીરી કરવામાં આવતી ન હતી. તેમજ ગ્રાહકો એમજીવીસીએલના ઓફિશિયલી ટેલિફોન પર કમ્પ્લેન માટે ફોન કરે છે ત્યારે તેઓ ફોન પણ રિસીવ કરતા ન હતા. ગ્રાહકો સંતુષ્ટ ન હતા. તે બાબતે અનેક ગામના જાગૃત નાગરિકો દ્વારા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને રજૂઆત કરાઈ હતી. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા અનેક ગામના નાગરિકો સરકારી અધિકારીઓની સામે એમજીવીસીએલના કર્મચારીઓ આડે હાથ લીધા હતા, તેમજ સમસ્યાનું નિવારણ તાત્કાલિક કરવામાં આવે તેવી સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ એમજીવીસીએલના કર્મચારી દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે સમસ્યાનું વહેલી તકે નિવારણ કરવામાં આવશે. તેમજ ધારાસભ્યશ્રી સાથે તેમજ ગામના નાગરિકો સાથે એમજીવીસીએલના કર્મચારી દ્વારા ખાતરી આપવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ધ્યાન રાખજો, આ છેલ્લી વાર તમને વોર્નિંગ આપું છું. મને એવી ફરિયાદ મળે છે કે તમે તોછડો જવાબ આપો છો. તમે સરકારી અધિકારી છો, સરકાર તમને પૈસા ચૂકવે છે કામ કરવાના, તમે મફત કઈ સેવા નથી આપતા. સેવા આપવા માટેનો જ તમને સરકાર પૈસા આપે છે અને પછી તમે જવાબ જો કસ્ટમરોને ગમે તેવા આપો એ થોડું ચાલે.
ના ના ના, એવા નથી.
અને મારી પાસે જો ફરીથી એવી ફરિયાદ આવી કે તમે ગમે તેવું વર્તન કર્યું છે, તો હું કાગળ ઉપર લઈ અને પછી એક્શન લઈ. પછી મને ના કહેતા કે ભાઈ, અને પછી તો શું છે કે મૂળ સુધી જશું અમે. એટલે અમને એવું મૂળ સુધી જવા માટે મજબૂર ના કરશો, કારણ કે આ લોકોને કઈ શોખ તો થતો નથી કે તમને અમથા અમથા ફોન કરે. તમારી યારે શું એમને પ્રેમ ગોષ્ઠી કરવાની છે કે તમને ફોન કરે? એમને મુશ્કેલી હોય ત્યારે તમને ફોન કરે ને તમે ગમે તેવો જવાબ આપો એ થોડું ચાલે.
ના ના ના, એવું નથી.
આજે વાઘોડિયા ખાતે લોકોની સમસ્યા સાંભળવાનો ગુરુવારનો દિવસ. ઘણા બધા અરજદારોની મેઇન ફરિયાદ જીઈબીને લગતી હતી. 80% જેટલા લોકો જીઈબીના નાના મોટા પ્રશ્નો લઈને આજે આવ્યા હતા અને અમારા જીઈબીના અધિકારીઓ પણ અહીંયા હાજર રાખવામાં આવ્યા. જીઈબીના અધિકારીઓને પણ સૂચના આપવામાં આવી છે કે ભાઈ, આ વહેલામાં વહેલી તકે જે કંઈ લોકોની સમસ્યા છે એનું હલ કરો.
જીબીના અધિકારીઓએ પણ મને ખાતરી આપી છે કે ભાઈ, આ જે કંઈ સમસ્યાઓ છે એ લોકોની પાસે માણસોની સ્ટાફની થોડી કમી હોય એના કારણે નાનો મોટો સમય ગયો છે અને આજે ખાતરી આપવામાં આવી છે કે ભાઈ, અમે વહેલામાં વહેલી તકે આ જે કંઈ પ્રશ્નો છે, જેટલા પણ ગામોની રજૂઆત આવી છે, એ તમામે તમામ રજૂઆતો અધિકારીશ્રીએ શાંતિથી સાંભળી લીધી છે અને એનું નિરાકરણ કરવાની 2થી 3 દિવસની અંદર ખાતરી આપવામાં આવી છે. અને મને વિશ્વાસ છે મારા અધિકારીઓ ઉપર કે વહેલામાં વહેલી તકે આ જે કંઈ અમારા ગામડાઓના પ્રશ્નો છે એનું સોલ્યુશન આવી જશે.